કે પછી જેને પ્રેમ હોય તેને મળવું, કે પછી અજાણ્યા હોય પણ આપણા હોય ત્યાં પ્રેમ વધવા મળવું. તો પધારેલા સૌ વડીલો, ગુરુજન તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આ જાદવ પરિવારની દીકરી દિવ્યાંશી પ્રેમની પવિત્રતાથી, અંતરની આહલાદકતાથી, લખપત લાગણીથી અને સ્નેહની સરવાણીથી સ્વાગત કરું છું. આજે હું તમને પરિવાર વિશે કંઈ કહેવા માંગુ છું. પરિવાર કે જેમનો સ્વાર્થ એકબીજાનું સ્મિત છે, જેમની ખુશી એકબીજા પર આધારિત છે, જે બંધન નથી જોડાણ છે, સંબંધોની ખાણ છે. વ્યવસ્થા ના હોય પણ બંધારણ હોય, સૂચન ના હોય પણ સમજણ હોય, કાયદો ના હોય પણ અનુશાસન હોય, ભય ના હોય પણ ભરોસો હોય, એ જ સાચો પરિવાર. હા, હું માનું છું કે દરેક ઘરમાં, દરેક પરિવારમાં સમસ્યા જરૂર હોય છે, પણ એ લોકો ખુશનસીબ હોય છે કે જેમની પાસે પરિવાર હોય છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય કોઈ તહેવાર નથી, પણ તેના વિના શક્ય કોઈ તહેવાર નથી. मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता. वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, पर कोई परिवार की तरह अनमोल नहीं होता, परिवार की तरह अनमोल नहीं होता. જો તમારે ઈશ્વર પાસે કંઈક માગવું જ હોય ને, તો પરિવારની એકતા અને ખુશી માગજો, કારણ કે મેં મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરને પરિવાર વગર લડતા જોયા છે. સમય, દોસ્ત અને પરિવાર એ એવી વસ્તુ છે ને કે તે આપણે મફતમાં મળે છે. હા, ખરેખર તે મફતમાં જ મળે છે, પણ તેમની કિંમત આપણે ત્યારે ખબર પડે છે કે તે કંઈક ખોવાઈ જાય છે. I love of a family life is greatest blessing. રૂપિયા કમાવા એ મોટી વાત નથી, પણ રૂપિયા કમાઈને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે. જેની પાસે રૂપિયા છે તે સાચો અમીર માણસ નથી, પણ જેની પાસે પરિવારનો પ્રેમ ભાવ છે ને તે સાચો અમીર માણસ છે. એક પરિવાર તે વૃક્ષ સમાન ગણાય છે જે તડકામાં પણ છાંયો આપે છે. પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો ને તો પરિવાર નાનો થતો જશે. થોડું જોયા કરજો, થોડું જતું કરજો ને થોડું જાતે કરજો, જિંદગી જીવવા જેવી લાગશે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતા તે જ્યારે સાથે હોય ને ત્યારે વિથ you કહો ને એ વધારે સારું લાગશે. મકાન અને ઘરમાં ખૂબ જ ફરક હોય છે. કોઈ વ્યક્તિ પાસે ગાડી હોય, બંગલો હોય, ઘર, પૈસા હોય, પણ ઘરમાં રહેતા વ્યક્તિઓ વચ્ચે પ્રેમભાવ ના હોય ને ત્યારે ઘરમાંથી મકાન બને છે. પણ ભલે કોઈ વ્યક્તિ પાસે જાય જલાલી ના હોય, પૈસા ના હોય, ગાડી ના હોય, પણ ઘરમાં રહેતા વ્યક્તિઓ વચ્ચે પ્રેમભાવ હોય ને ત્યારે તે મકાનમાંથી ઘર બને છે. એટલે મકાન બનાવવું છે કે ઘર બનાવવું છે એ આપણા હાથમાં હોય છે. અને હા, માત્ર મકાન બદલાઈ જવાથી ગૃહસ્થ નથી બની જવાતું અને માત્ર સંતાનો જન્મવાથી માતા કે પિતા નથી બની જવાતું. પરિવાર એ આદર, વ્યવહાર અને શંકાનો ત્રિવેણી સંગમ છે. વિશ્વનો શ્રેષ્ઠ એકમ એટલે પરિવાર. કુટુંબ આદર્શ તો વિશ્વ આદર્શ, પરિવાર વેરાન તો વિશ્વ વેરાન.